જીતનો જલસો માણવાની ઉતાવળ ના કર દોસ્ત, કે જીતેલી બાજી હારી જતાય વાર નથી લાગતી. જોયા તા? લાઈકે દીધી હતી. જોવો વિડીયો આપડા, મજા આવે હે ને?
મજા આવે ફૂલ.
તો વાંધો નહીં.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ
અંબિકા માઈ મંદિરની બાજુમાં જ દુકાન છે સ્વામિનારાયણ લેડીઝ ટેલર. અહીંયા અત્યારે રાખડી એક રૂપિયાથી લઈ મિત્ર ચા લઈને આવ્યા છે, જમાવટ છે. બધા મિત્રો ચા પીવી છે. વરસાદ નથી અમિતભાઈ, શું કરશું?
વરસાદમાં તો હવે કુદરતના હાથમાં.
આયન બોલ્સ છે.
હમ હાલે લે, ટીંગાઈ ગયો આ તો.
જો.
જાદુગર કા જા. Super over, out out, Arshdeep Singh out. Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ બ્લોગમાં. અને આજે છે તારીખ બીજી ઓગસ્ટ બે હજાર ચોવીસ અને વાર છે શુક્રવાર. તો કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. અને કાલનો બ્લોગ ન જોયો હોય તો જોઈ આવજો. કાલ જે ગેમ રમાડી હતી, જે ગેમ જામી હતી ભાઈ, જબરદસ્ત છે. એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. જય સ્વામિનારાયણ બા, કેમ રહ્યું કાલ? મજા આવી ને?
મજા આવી.
જીતી ગયા ને કાલે પાછા? કઈ વાંધો ને. જો બા બ્લાઉઝ કરે છે, વગર ચશ્મે કામ કરે રાખે. જોઈ લો, કમાલાલ ગરમા ગરમ ગાંઠિયા ખવડાવે. કઢી આવી ગઈ, પછી આ ચટણી આવી ગઈ, મરચા, કાંદા, જમાવટ છે હે કમાલાલ, ફૂલ જમાવટ. હા હા, ઉપરથી પાછો એમનો સિક્રેટ મસાલો.
જીવનમાં જમાવટ.
જોયા તા? લાઈકે દીધી હતી. જોવો વિડીયો આપડા, મજા આવે હે ને?
મજા આવે ફૂલ.
તો વાંધો નહીં. હાલો તાર નાસ્તો કરી લે. તો કમલાલ, ગાંઠિયા સિવાય બીજું શું શું બનાવ્યું આજે?
કચોરી, દાળ વડા.
હા, જોઈ લો કચોરી. આ કઈ કચોરી છે?
મગની દાળની.
મગની દાળની ના ગરમા ગરમ દાળ વડા. ભાઈ ભાઈ, જમાવટ છે.
પૂરી શાક.
પૂરી શાક. ઓહો, જોઈ લો, બે હાથે કામ કરે ભાઈ, જમાવટ પાડી દીધી તમે તો.
ચણા.
ચણાય તે. ઓહો, ઓલ ઇન વન આઈટમ હે બધી. હાલો તારે કમલાલ, મજા આવી ગઈ ગાંઠિયા ખાઈને.
વાગ્યા છે બપોરના એક ને દસ. આજે મમ્મીએ બનાવી છે રોટલી, કોબી બટેકાનું શાક અને કચુંબર. તો બધા ચાલો જમવા.
ભાઈ થઈ ગયા છે ફ્રેશ. સારો ભાઈ.
જો તમને એક વસ્તુ દેખાડો.
શું?
પહેલા જો, એક જ સેકન્ડ.
હમ
એક થ્રી ટુ એન્ડ વન.
લે હાલ, પાછા વાળ વધી ગયા આટલા બધા તારે?
હા.
આપણે ઓનલાઈન શેમ્પુ મંગાવ્યું, તારો ભાઈ યુઝ કર્યું છે લોરિયર વાળું.
હવે કન્ડિશનર.
હે કન્ડિશનર એ છે. લે હાલ, જમાવટ છે તારે. હાલો જમવા બેસી જાઓ.
એટલે તમે મોડા જવાનો છો, એટલે તમે છે ને આ તકિયો ને આ બ્લેન્કેટ લેતા જાઓ, બહાર સુઈ જજો, હું જાગવાની નથી.
એટલે મને ખબર છે કે તમે કેટલા વાગે આવશો, એટલે હું ઉઠું કે ન ઉઠું, તમે આ બ્લેન્કેટ લઈને બહાર સુઈ જાજો, ન ઉઠું તો. હાલો, અત્યારે આવ્યા છીએ પપ્પાની દુકાને. પપ્પાને ભાઈ જો અહીંયા રાખડીનું ચાલુ કર્યું છે અને બધાને રાખડી લેવી હોય તો માઈ મંદિર તમને દેખાડ દઉં. અંબિકા માઈ મંદિરની બાજુમાં જ દુકાન છે સ્વામિનારાયણ લેડીઝ ટેલર. અહીંયા અત્યારે રાખડી એક રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયામાં બધી મળવાની છે, બધી ફેન્સી ડિઝાઇન અને જોઈ લો ઓફર ચાલુ છે. એટલે મારી બહેનો પહોંચી જાજો રાખડીઓ લેવા માટે. તો અત્યારે મારા પપ્પાની દુકાનની બાજુમાં જ અમારા મિત્ર મશીન વેચે છે. અમિતભાઈ કેમ છો?
બસ મજા હાર્દિકભાઈ.
અને આ જો મિત્ર ચા લઈને આવ્યા છે, જમાવટ છે, બધા મિત્રો ચા પીવી છે. વરસાદ નથી અમિતભાઈ, શું કરશું?
વરસાદમાં તો હવે કુદરતના હાથમાં છે, આપણા હાથમાં તો છે નહીં કાંઈ.
કુદરતના હાથમાં છે. બીજા બધા પ્રાર્થના કરે કે વરસાદ બંધ થાય તો સારું, અને અમે સુરેન્દ્રનગર વાળા પ્રાર્થના કરી કે વરસાદ આવે તો સારું.
વરસાદ આવે તો સારું.
અને જો અહીંયા તમને બધા ઓટો ઓઇલના મશીન બધા જોતા હોય તો બધી બ્રાન્ડેડ કંપનીના ઓટો ઓઇલ મશીન મળી રહેશે, તેમજ પોલ છેડાના મશીન, આખા આટાના મશીન, તેમજ સંતોષકારક રિપેરિંગ પણ કરી આપવામાં આવે છે. તો ડિસ્પ્લે ઉપર અમિતભાઈનો નંબર હું મૂકી દઉં છું અને એડ્રેસ માઈ મંદિરની બાજુમાં સુરેન્દ્રનગર.
શારદા સોઈંગ મશીન એકતાલીસ વર્ષથી અંબિકા માઈ મંદિરની બાજુમાં અમારી દુકાન છે. વર્ષોથી એક જ વસ્તુ, ક્વોલિટી.
ક્વોલિટી વાળી વસ્તુ. ઓકે, વાગ્યા છે સાંજના છ અને અમે ત્રણેય જઈએ છીએ નાસ્તો કરવા માટે. શું નાસ્તો કરવા જઈએ છીએ તે માટે વ્લોગમાં બન્યા રહો. આપણે પહોંચી ગયા હતા મા મેલડી ઢોસા હાઉસની અંદર, જ્યાં અહીંયા બંને માણસ એટલે પતિ પત્ની એકદમ સરસ અને ટેસ્ટી ઢોસા બનાવે છે અને એકદમ રિઝનેબલ રેટમાં ખાલી ત્રીસ રૂપિયાની અંદર મસાલા ઢોસા ખવડાવે છે. એટલે મેં ને ક્રિષ્નાએ મંગાવ્યા હતા મસાલા ઢોસા અને આરોભાઈને ચીઝ ઢોસા ખાવા હતા, એટલે આરોભાઈ હાટુ આપણે અલગથી પ્લેન ચીઝ ઢોસા બનાવડાવ્યા હતા. પણ પહેલાં આપણા મસાલા ઢોસા બનતા હતા અને હવે આરોભાઈના બની રહ્યા છે પ્લેન ચીઝ ઢોસા. તો ચાલો બધા ઢોસા જમવા માટે, સાથે સંભાર અને ચટણી આપે છે અનલિમિટેડ. તો ચાલો વિગતવાર તમને આગળ એ બેન સાથે વાત કરાવું. સરસ મજાના ઢોસા ખાઈ લીધા છે અને કેટલા ખાધા છે કહેવાય એવું નથી. સરસ મજાના બેનને ઢોસા બનાવ્યા હતા. જોઈ લો એડ્રેસ છે મા મેલડી ઢોસા હાઉસ, કુનકુના દેરાસરથી જંકશન વાળા રસ્તે જાઓ અને ખાલી ત્રીસ રૂપિયાની અંદર ઢોસા ખવડાવે છે. આપણે ટાઈમિંગ સાંજે જ હોય છે ને? કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી?
પાંચ પાંચ વાગે, અત્યારે સાડા પાંચ આવું પછી ચાર વાગે ચાલુ કરી નાખું.
હા,
આ
મૂળ પાંચ વાગ્યાથી આમાં સાડા ચાર પાંચ આવી જાઓ અને રાતે કેટલા?
આવી જાવ.
નવ સાડા નવ સુધી?
દસ, સાડા
દસ દસ સાડા દસ સુધી. કઈ વાંધો નહીં,
સાડા દસ.
કઈ કઈ વાંધો નહીં. હાલો તારે આવજો, જય માતાજી. છે રાતના સવા નવ અને આજે ઢોસા ખાતા હતા ભાઈ, એક નંબર ઢોસા હતા ને એકદમ રિઝનેબલ રેટમાં બે માણા વેચે છે. અને ટેસ્ટે પાછું એવું નથી કે ભાઈ ત્રીસ રૂપિયામાં ઢોસા વેચે છે તો ભાઈ થોડી ક્વોલિટી લો આપી, પણ સુપર ક્વોલિટીના હતા. મારે તો થોડુંક વધારે ખવાઈ ગયું એટલે બહુ ભૂખે નહોતી, પણ મેં કીધું લાલો થોડુંક બનાવ્યું છે તો જમી લઈ. શું છે મેડમ જમવામાં આજે?
દહીં વડા.
દહીંવડા ક્યાં છે આમાં? ઓકે,
લો ચલો હું બનાવી દઉં, તમે જમી લો.
એટલે આ પાણીમાં પલાળેલું.
આ પાણીવાળા છે અને પાણી વગરના. આ મારા માટે છે અને આ તમારા બધા માટે છે.
અચ્છા, એટલે તું આ આ નહીં ખા, આ ખાઈશ તું.
ના, હું આ ખાઈશ. હા,
ઓકે, અને દહીં વાળા કે દહીં વગર?
દહીં વગરના.
દહીં વગર. ઓકે, શું શું ઇન્ગ્રેડિયન્ટ્સ છે આની અંદર?
ચટણી ચટણી, સંચળ, ધાણા જીરું, મરચું અને કાળા મરીનો પાવડર
આમાં દહીં વાળામાં દહીં તો દેખાતું નથી.
અને આ દહીં.
હા, હવે દહીં દેખાણું. ઓકે, તો કોના કોના દહીં વડા ફેવરેટ છે બોલો?
પપ્પા જો આ જો આજે બોલ્સ છે આયર્નના.
હમ હમ
જો એક મેગ્નેટ અહીંયા મૂક્યો.
હમ
હવે જો બોલ્સ અહીંયા સ્ક્રીનમાં લગાવીશ.
હમ
આ જો, જો એક જ મિનિટ. હા,
ફાઇનલી આરવભાઈ બનાવી નાખ્યું છે. આરવભાઈ,
આ જો આ આયર્ન બોલ્સ છે.
હમ હા, લે લે, ટીંગાઈ ગયો આ તો.
જો.
જાદુગર કા જાદુ
भाई मजा आया।
હે, જાદુ કિયા.
હમ હવે જો કઈ જાદુ નાખું?
સીતારામ, ધૂમ ધૂમ ધૂમ. તો આપણા દહીંવડાની પ્રિપેરેશન શરૂ થઈ ગઈ હતી. સૌ પ્રથમ ઠંડુ ઠંડુ આની અંદર દહીં એડ કરી નાખ્યું હતું. ત્યારબાદ આની અંદર થોડુંક એવું ધાણા જીરું, પછી થોડુંક એવું લાલ મરચું આની અંદર એડ કરી નાખ્યું હતું. ત્યારબાદ આની અંદર કાળા મરીનો પાવડર એડ કરેલો હતો, થોડુંક એવું સંચર એડ કરેલું હતું, પછી મીઠી ચટણી આની અંદર એડ કરી નાખી હતી અને આપણા દહીંવડા બનીને રેડી છે. અમારા મેડમને આજ વધારે ખવાઈ ગયું છે એટલે વોકિંગ ચાલુ છે. નીચે દાદરો ઉતરવાનો કંટાળો આવે છે એટલે રૂમમાં ને રૂમમાં વોકિંગ ચાલુ છે. હે, જાવું જ નીચે?
હા, ના ના.
વાગ્યા છે રાતના દસ ને પાંચ. હુઈ જવું છે? હે, બપોરે હુઈ ગયા તા આજે?
આ
દુખવા જ માંડી આ બ્લાઉઝ ક્યારે ઉપડાતો તો બહુ દુખે, મેં હુઈ જાઉં તો ઊંઘ આવી જઈ, ઊંઘ આવી જઈ.
હા હા, ઊંઘ આવી ગઈ ને?
હવે
કટકે કટકે કરવા, એક હારે ન કરવા.
હવે ઊંઘ આવે ના કઈ ક્યાં કઈ ક્યાં કઈ હતું.
તોય તોય દુખી ગયા હશે તો હવે વહેલી પડે રાત.
હા, હવે રાત તો પડી ગઈ.
રાત પડી ગઈ ને, અંધારા ધપ થઈ ગયા છે. હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બોલ.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ
ખતરનાક મેચ જામી છે. એક રન જોઈ છે ઇન્ડિયાને જીતવા માટે અને છેલ્લી વિકેટ છે અને હર્ષદીપ સિંઘ આવ્યા છે. જોવી શું કરી શકે છે. કમોન પાજી, જીત કે આઓ, જીત કે આઓ. Super over, out out, Arshdeep Singh out. Super over નહોતી કે સુપર ઓવર ટી ટ્વેન્ટીમાં જોઈ છે. વન ડેમાં ઇન્ડિયા જીતેલી મેચ હારી ગયું, એટલે હારી નથી ગયું પણ ટાઈ થઈ એટલે હારી ગયા, બરોબર જ કહેવાય. છેલ્લે એક રન કરવાનો હતો ને બે વિકેટ પડી ગઈ. એટલે આનું નામ કહેવાય છે ને કે આશા ઉપર પાણી ફરી જતા વાર નથી લાગતી અને કિનારે આવી પછી ડૂબી જતાય વાર નથી લાગતી. અરે જીતનો જલસો માણવાની ઉતાવળ ના કર દોસ્ત, કે જીતેલી બાજી હારી જતાય વાર નથી લાગતી. તારી ઊંચાઈનું ના કભી માન ના કર કે મિનારાને તૂટી જતા વાર નથી લાગતી. બાંધ્યો છે માળો તો જરા દિલથી જતન કર, બાંધ્યો છે માળો તો જરા દિલથી જતન કર કે પછી માળાને પીખાઈ જતા વાર નથી લાગતી. તારી ઊંચાઈનું ના કભી માન ના કર, તારી ઊંચાઈનું ના કભી માન ના કર કે પછી મિનારાને તૂટી જતા વાર નથી લાગતી. માણી લો જિંદગીની હરેક પળ તમે આજે, માણી લો જિંદગીની હરેક પળ તમે આજે કે પછી આંખોને વીચે જતા વાર નથી લાગતી, આંખોને વીચે જતા વાર નથી લાગતી. તો ચાલો આજના વ્લોગને આપણે અહીં જ એન્ડ કરીએ છીએ. આશા રાખી કે તમને આજનો અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમતા હોય તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Good night, bye.